નમસ્કાર મિત્રો, દેશી ગુજરાતી વાર્તામાં તમારા બધાનું સ્વાગત છે. જ્યારે ભગવાને સ્ત્રીની રચના કરી ત્યારે તેમનામાં શું ખામીઓ છોડી હતી? તો મિત્રો, આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે આ વિડીયોમાં ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તે જાણવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી ચાલો માહિતી પર ધ્યાન કેન્દ્રિત કરીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શીર્ષક જોયા પછી તમે સમજી ગયા હશો કે હું કયા વિષય પર વાત કરવા માંગુ છું. હું એક એવી સ્ત્રી વિશે વાત કરવા માંગુ છું જે આ સમસ્ત સંસારને સંતુલિત રાખે છે. તે પહેલાં મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ તથા કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. સ્ત્રીને બનાવતી વખતે ભગવાને શું ખામી છોડી હતી? તો મિત્રો, સ્ત્રીઓના વિશ્વમાં અનેક સ્વરૂપો છે. માતા, બહેન, પત્ની, પુત્રી, દાદી, કાકી, નાની વગેરે સ્ત્રીના અનેક સ્વરૂપો છે. દરેક સ્વરૂપે તે પોતાની ફરજો સારી રીતે નિભાવી રહી છે. ગુણ અને ખામી દરેક જીવમાં હોય છે, તેમાં કોઈ મોટી વાત નથી. પછી તે પુરુષ હોય કે સ્ત્રી, જે પણ ગુણો ધરાવે છે તેનામાં ચોક્કસ ખામીઓ પણ હોય છે. પરંતુ આપણે ખામીઓ ન જોવી જોઈએ, આપણે ફક્ત ગુણો જ જોવા જોઈએ. કોઈના દોષો જોયા પછી તેના જેવું ખરાબ ન થવું જોઈએ, કારણ કે કહેવાય છે કે માણસ જે પણ વિચારે છે, જે તેણે જોયું હોય અને જે વિચારે છે તે જ કરે છે. તેથી આપણે તે જોવું જ ન જોઈએ જે આપણે કરવું પડે. પરંતુ શું કરીએ, આપણી માનસિકતા એવી છે કે આપણે હંમેશા દોષો જ જોતા રહીએ છીએ અને આ જ કારણ છે કે આપણામાં સદગુણનો અભાવ છે અને આપણે વધુ પડતા દોષોથી ભરાઈ જઈએ છીએ. આપણા જીવનમાં આપણે જાણી જોઈને કોઈના સારા કાર્યો જોવા માંગતા નથી. તેના ખરાબ ગુણો જોઈને આપણે આપણા મન, મગજ, વિચાર અને વાણીમાં ગંદકીનો પ્રવાહ કરતા રહીએ છીએ અને આપણી વાણી અને કર્મ દ્વારા લોકોમાં તે જ ફેલાવતા રહીએ છીએ. તેથી અહીં પણ આપણે ગુણો જોવાને બદલે માત્ર દોષો જ જોઈએ છીએ. સ્ત્રી એ જગતમાં ઈશ્વરનું સર્વશ્રેષ્ઠ સર્જન છે. પુરુષની ઉત્પત્તિ સ્ત્રીમાંથી થઈ છે, એટલે જ તેને જગની માતા એટલે કે જગજનની કહેવામાં આવે છે. સ્ત્રીના કારણે જ વિશ્વ અત્યારે સંતુલનમાં છે. પ્રેક્ષકો મિત્રો, સ્ત્રી દેખાવમાં નરમ અને અંદરથી મજબૂત હોય છે. તે વિશ્વના દરેક દુઃખ, દરેક સંકટ, દરેક મુશ્કેલીઓને કેવી રીતે દૂર કરી શકે છે? તેણીમાં પરિસ્થિતિ સામે લડવાની તાકાત છે. તેના હૃદયમાં પ્રેમનો અપાર ભંડાર છે, કરુણાની લાગણી છે. તેણીને તેના બાળકો માટે અપાર પ્રેમ છે. તેણીમાં પુરુષોને સુખ આપવાની અદ્ભુત કળા છે. સ્ત્રી માનવતા અને માનવતાનો ભાગ તે એક રક્ષક છે. તેથી જ આપણા દેશમાં સ્ત્રીને દેવી કહેવામાં આવે છે. તેણીની પૂજા થાય છે. કહેવાય છે કે સ્ત્રીની પૂજા થાય છે, ભગવાન ત્યાં હંમેશા નિવાસ કરે છે. જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે, તેણીને દબાવવામાં આવે છે, અત્યાચારો થાય છે, ત્યારે ભારે દુઃખ પણ ફેલાતું હોય છે.
ત્યાં તેનો ઓચિંતા ઘેર પડે છે. સ્ત્રીની પૂજાથી લક્ષ્મીનું આગમન થાય છે, તેથી તેણે મામૂલી ન સમજો. તેથી હું તમને વિનંતી કરું છું કે સ્ત્રીનો ક્યારેય અનાદર ન કરો. સ્ત્રી એક પુરુષનું સૌંદર્ય. ઘર સ્ત્રીથી બને છે. લાકડાથી બનેલું ઘર એ નથી બની શકતું જ્યાં સુધી તેમાં સ્ત્રી રહેતી નથી. સ્ત્રીને તેના કારણે ગૃહિણી કહેવામાં આવે છે. સ્ત્રી વગર ઘરની સુંદરતા નથી. ભગવાને સ્ત્રીને ઘણું બધું આપ્યું છે. તે સમજ સાથે બનાવવામાં આવી હતી કે ભગવાને સ્ત્રીને બનાવવામાં ઘણો સમય લીધો છે, તેથી તેનામાં કોઈ પણ પ્રકારનું દુષ્ટતા ન હોય, ગુણોની ઉણપ ન હોય. તે માટે કહેવામાં આવે છે કે જ્યારે ભગવાને બ્રહ્માંડનું સર્જન કર્યું ત્યારે તેને બનાવવામાં એક પણ ક્ષણની વાર ન લાગી હતી, પરંતુ જ્યારે ભગવાને સ્ત્રીની રચના કરી ત્યારે તેને સર્જવામાં ઘણો સમય લાગ્યો હતો, પરંતુ તે સંપૂર્ણ રીતે તૈયાર ન હતી. પછી આ જોઈને ભગવાનનો એક સેવક ભગવાનને પૂછવા માટે મજબૂર થયો કે જે ભગવાન, તમે એક ક્ષણમાં સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો આ એક સ્ત્રીને બનાવવામાં આટલો સમય કેમ લાગે છે? ભગવાનને પૂછ્યું. હા, આ બ્રહ્માંડના સર્જનહાર, અસંખ્ય બ્રહ્માંડોના સર્જક ભગવાન, તમને બ્રહ્માંડની રચના કરવામાં માત્ર એક ક્ષણની વાર લાગી નથી, પરંતુ હવે આ શું છે જે તમારા માટે આટલો સમય લે છે? ત્યારે પોતાના સેવકને પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કહે છે, હે પાર્ષદ, આ મારી સર્વશ્રેષ્ઠ રચના છે. તે જગતમાં સ્ત્રીના નામથી સંબોધવામાં આવે છે. હું તેમાં અપાર ગુણો સ્થાપિત કરી રહ્યો છું, તેથી દરેક કાર્ય માટે મારે આ ધરતી પર જવાની જરૂર ન પડે. મારી આ રચનામાં અનેક રૂપ અને અનેક નામ હશે. સ્ત્રી મુખ્યત્વે ચાર સ્વરૂપમાં દેખાય છે: માતા, બહેન, પત્ની અને પુત્રી. આના ઉપર હું આ સર્જન માટે મોટી જવાબદારી મૂકું છું કે તેથી જ તે દરેક પરિસ્થિતિમાં લડવા દરેક રીતે સક્ષમ બનાવવામાં આવી છે. તેમાં હિંમત અને સહનશીલતાનો અદ્ભુત સમન્વય છે. તે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પોતાની જાતને જાળવી રાખશે. તે દરેક પ્રકારની મુશ્કેલીઓ સામે લડીને અને ઘણાને સહન કરીને દરેકને ખુશ રાખવાનો સંપૂર્ણ પ્રયાસ કરશે. તે તેના પરિવાર અને બાળકો માટે સમર્પિત હશે. એક સમય એવો પણ આવશે જ્યારે તે તૂટી જશે, પરંતુ ફરીથી પોતાનો રસ્તો પસંદ કરશે અને એક નવું જીવન બનાવશે. આ તેનામાં એક વિશેષ ગુણ કહેવાય છે કે તે પીડા અને માંદગીથી પીડાય છે, તે સહન કરશે અને તેની જવાબદારીઓ, તેની ફરજો નિભાવશે. મિત્રો, નોકર સ્ત્રીની સહનશીલતા અને ફરજ પ્રત્યેની નિષ્ઠા સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશે. ભગવાનના મુખમાંથી તેનો આકાર માણસ જેવો છે. બે હાથ, બે પગ, આંખ, કાન, નાક અને મોં માણસના જેવા છે, તો તે તેના બે હાથથી આ બધું કરી શકે છે. તે આ કેવી રીતે કરી શકશે? ભગવાને કહ્યું, પાર્ષદ, તે માણસ જેવી લાગશે, તેમ છતાં તેનામાં આ બધું કરવાની ક્ષમતા હશે. તેથી જ તે મારી અદ્ભુત રચના છે. ભગવાનની વાત સાંભળીને સેવકે નિરાંતે જોયું અને પૂછ્યું, જો આ દરેક આફત સહન કરી શકે? તે જોઈને ભગવાનની સામે અચાનક પાર્ષદે હસવાનું શરૂ કર્યું.
તમે કેમ હસો છો? પછી સેવક બોલ્યો, પ્રભુ, તમે તો કહો છો કે આ દરેક પરિસ્થિતિ સામે લડી શકે. હું એ વિચારીને હસી રહ્યો છું કે તમે તેને ખૂબ જ નાજુક બનાવી છે. એ દરેક પરિસ્થિતિ સામે કેવી રીતે લડી શકે? હું વિચારતો હતો કે તે માણસ કરતાં ઘણી કઠિન હશે, પણ તે તેને ફૂલ જેવી કોમળ બનાવી છે. ત્યારે ભગવાને કહ્યું, આ મારી રચનાની વિશેષતા છે. તે બહારથી જેટલી પણ નરમ છે, તે અંદરથી એટલી જ મજબૂત હશે. ધીરજ અને સહનશીલતા એટલી જ હશે. આ સાંભળીને સેવકના મનમાં એ સર્જન વિશે ઘણું જાણવાની ઉત્સુકતા જાગી. તેણે ભગવાનને પૂછ્યું, શું તે પણ પુરુષોની જેમ વિચારી શકશે અથવા આ ગુણવત્તા તે વિશેષ હશે? ભગવાને કહ્યું, તેની વિચારવાની ક્ષમતા અદ્ભુત હશે અને તેની સમસ્યાઓ હલ કરવાની ક્ષમતા પણ. સેવકે જોયું કે જ્યારે તેણે તેના ગાલનો સ્પર્શ કર્યો ત્યારે તેના ગાલ પર પાણીની ઝલક હતી. ખરેખર ગાલ પર પાણી હતું. સેવકે પૂછ્યું કે હે પ્રભુ, તેના ગાલ પર પાણી કેમ વહી રહ્યું છે? તો ભગવાને કહ્યું, આ પાણી તેની આંખોમાંથી નીકળતા આંસુ છે. આ પાણી ત્યારે જ નીકળશે જ્યારે તે અનુભવશે, જ્યારે તેની અંદર કોઈ પણ પ્રકારનું દુઃખ હશે, પછી તે શારીરિક હોય કે માનસિક હોય. આ આંસુઓ દ્વારા તે તેનું દુઃખ બહાર કાઢશે. પછી પીડાઓ, બધી વેદનાઓ આંસુઓના રૂપમાં બહાર આવશે અને ફરીથી પોતાના મેળે વધુ મજબૂત બનશે. તેના દુઃખની ભૂલી જવા માટે શ્રેષ્ઠ માધ્યમ હશે. તેનામાં શક્તિ પણ અપાર હશે. તે સારી રીતે પ્રેરણા આપશે. તો શ્રોતા મિત્રો, ભગવાનને સાંભળીને સેવકે કહ્યું કે હે પ્રભુ, તમે ખરેખર મહાન છો. તમે અદ્ભુત રચનાથી વિશ્વને શણગાર્યું છે. એક પુરુષ માટે મેં તમને એક અમૂલ્ય રત્ન મોકલ્યું છે અને તે ભાઈઓ, સ્ત્રીનું બલિદાન, હિંમત, સહનશીલતા ખરેખર અદ્ભુત અને અકલ્પનીય છે. બલિદાન એટલું મોટું છે કે કોઈ કરી શકે નહીં. કેવી રીતે મદદ કરી શકે? તેણીના માતા પિતા, ભાઈઓ, બહેનો, સગાવાલાથી અલગ થવાનું, લગ્ન કરીને જીવનભર બીજા પુરુષ સાથે રહેવાની પ્રતિજ્ઞા, તમને કેવું લાગશે? હા, તે કાયમ માટે તમારી સાથે રહેવા આવી છે. પોતાના પરિવારના સભ્યથી અલગ થઈ, જેની સાથે તે રમી કૂદી, જેની સાથે અનેક પ્રકારની લાગણીઓ જોડાયેલી છે, તેણે તે બધાને છોડી દીધા હશે અને પછી આ એક અજ્ઞાત જગ્યાએ જવું પડે છે. તેણીને કોઈ ઓળખતા નથી. તેણી ત્યાં રહે છે અને જીવનની એક નવી શોધ કરે છે, નવી રીતે ખુશીઓ એકત્રિત કરે છે, તેમની સાથે અનુકૂળ કરવાનો પ્રયાસ કરે છે, તેણીના સુખ દુઃખ તેમની સાથે શેર કરે છે. પછી ભલે તે પોતે ત્યાં હોય કે ન હોય, પરંતુ તેના પરિવારના સભ્યોને, તે લોકોને ખુશ રાખવાની કોશિશ કરે છે. કેટલીક વાર તે અલગ અલગ વિચારધારાવાળા પરિવારના સભ્યોને શોધે છે. તે સમયે તેનું જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તે તેમની સાથે રહેવાની કોશિશ કરે છે. ઘણી વખત તેના ખરાબ આચરણને કારણે તેનું જીવન બરબાદ થઈ જાય છે. અન્ય સ્ત્રી શક્તિ સર્જનહાર દ્વારા આટલું દુઃખ સહન કરવાની શક્તિ આપવામાં આવી છે.
દર મહિને માસિક ધર્મની પીડા સહન કરવી. બાળક ગર્ભમાં આવે ત્યારે અનેક પ્રકારની પીડા સહન કરવી પડે છે, જે છે વાસ્તવિક મૃત્યુનું બીજું સ્વરૂપ. જો બાળક સુરક્ષિત રીતે જન્મે છે તો વ્યક્તિએ તેના ઉછેરમાં ઘણી મુશ્કેલીઓ સહન કરવી પડે છે, પોતે અનુભવે છે. સાચે સ્ત્રી ભગવાનની સર્વશ્રેષ્ઠ રચના છે. ભગવાનના દૂતે કહ્યું કે તમે સ્ત્રીની રચનામાં આટલો સમય વિતાવ્યો છે, આ સૃષ્ટિ તમારી છે. ત્યારે જ ભગવાન કહે છે કે ના, એમાં એક ખામી છે. તે બધાને ખુશ રાખવાની કોશિશ કરશે, પણ તે પોતાનું મહત્વ ભૂલી શકશે નહીં. તેનું પોતાનું મૂલ્ય અને હું વિશ્વ માટે કેટલી મૂલ્યવાન છું. હું મારું જીવન એક દીવાની જેમ વિતાવીશ. જેમ દીવા નીચે અંધકાર છે તેને દૂર કરીને તે ચારે દિશાઓને પ્રકાશિત કરે છે. આ એક સ્ત્રીનું જીવન છે જે પોતાને માટે ઓછું અને બીજાના સુખ માટે વધુ જીવે છે. તો મિત્રો, સ્ત્રી વાસ્તવમાં ભગવાને આપેલી દુનિયાની એક અદ્ભુત ભેટ છે. તે દરેક બાબતમાં સંપૂર્ણ છે. તેથી આપણે ક્યારેય સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, તેણીને ક્યારેય દુઃખ ન દેવું જોઈએ. મિત્રો, જો તમને અમારા આ વિચારો ગમ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય કૃષ્ણ જરૂર લખજો.